નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ 20 કિલો દીઠ તારીખ 5/6/2024 ઊંઝા 900થી 6310 રૂપિયા, બોટાદ 1000થી 1380 રૂપિયા, રાજકોટ 1000થી 1630 રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ 20 કિલો દીઠ તારીખ 5/6/2024 ઊંઝા 4100થી 6400 રૂપિયા, બોટાદ 4200થી 5710 રૂપિયા, રાજકોટ 4400થી 5618 રૂપિયા, જુનાગઢ 4500થી 5550 રૂપિયા, જસદણ 4500થી 5605 રૂપિયા, ગોંડલ 4120થી 5700 રૂપિયા, મોરબી 4750થી 5520 રૂપિયા, અમરેલી 1880થી 5385 રૂપિયા, જામનગર 3500થી 5620 રૂપિયા.